ગાહેલવાઘા ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં પારુભાઈ વરસિંગ પલાસનો 53 મતે ભવ્ય વિજય. ચાર ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કરમાં ગાહેલવાઘા ગ્રામ પંચાયત સરપંચ પારુભાઈ વરસિંગ પલાસનો તેઓ 53 મતે ભવ્ય વિજય. વિજેતા ઉમેદવાર પારુભાઈ વરસિંગ પલાસે વિકાસની વાતો કરી. Bureau report, Chandubhai Mohaniya.
Group ગ્રામ પંચાયત ગાહેલવાઘા તરીકે અમે ચાર ભાઈઓ ઉમેદવારી નોંધાઈ હતી, તો અમે પારુભાઈ વરસિંહભાઈ વિજેતા થયા છે. ત્યારે અમે ચાર સરપંચ તરીકે ફોર્મ ભર્યા હતા, એમાં પારુભાઈ વરસિંહ જીત્યા હતા અને ત્રણ સરપંચ હાર્યા છે. અમે બધા સાથે મળી, અમારા કાકા હોય, બાબા હોય, અમે સાથે મળીને અમે કામ કરશું અને લોકોનો ખૂબ તરીકે અમે વિકાસ કરવા તૈયાર છે. અગાઉ બી 5 વર્ષ કર્યો છે અને હવે પણ કરવા તૈયાર છે. અમને લોકોએ મત આપ્યા છે, લોકોએ વિજેતા બનાવી છે. લોકોની સાથે અમે રહેશું અને લોકોના કામ અમે કરવા તૈયાર છે.
શુભ નામ શું છે તમારું?
પલાસ પારુભાઈ વરસિંહ.
કઈ ગ્રામ પંચાયત લાગે છે?
ગાહેલવાઘા ગ્રામ પંચાયત.
કેટલા મતથી તમારી વિજેતા થઈ?
230થી.
જ્યારે તમે સરપંચ પદની ચૂંટણીમાં આજે વિજેતા થયા છે ત્યારે કયા કયા કામો કરશો ગામના વિકાસમાં?
સાહેબ, અમે અમારા ગામના રોડ, રસ્તા, પાણીના કામ હોય કે લોકોને કોઈ બી મુશ્કેલી જવા આવવાની હોય ત્યારે અમે લોકોનું કામ કરવા તૈયાર છે.
તમે બીજી વાર?
આ બીજી વખત.
નળ જલ યોજના વખતે બી તમારા ગામમાં?
નળ જળ વખતે અમે ખૂબ સરકારને, અમે સરકારશ્રીને અમે ખૂબ અપીલ કરી હતી ને અમે અમારા ગામમાં લોકોના ઘર ઘર સુધી પાણી નળ સે જળ અમે પહોંચાડી છે.
તમારો આજે ભવ્ય વિજય થયો ત્યારે કેવો આનંદ લાગે છે તમને?
ખૂબ ખૂબ અભિનંદન.
શું તમારા મતદારોને શું સંદેશ આપવા માંગો છો?
અમારા મતદારોનો અમે એમ કે અમે લોકોને ખોબે ખોબે મત આલ્યા છે, અમે લોકોના રાત દિવસ એકઠા થઈને અમે કામ કરવા તૈયાર છે.